ગોધરા શહેરના જોડતો રેલવે અંડરબ્રિજ જે 6-7 મહિના પહેલાં ધારાસભ્ય દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પણ આ વરસાદના મોસમમાં વરસાદ પડવાથી મોટા મોટા મસ્ત ખાડા પડી જવાથી પ્રશાસનને સામાજિક લોકો દ્વારા રજૂઆત કરવા છતાં બી પણ આ રસ્તાનું સમારકામ કરવામાં આવતું નથી. અને આ તમે દેખી રહ્યા છો, રોડ પર મોટી મોટી ડમરીઓ ઉડી રહી છે અને મોટા મોટા ખાડા પણ દેખાઈ રહ્યા છે. તો આપણી જોડે અગ્રણીય જે સમાજના અખિલ ભારત વિશ્વ હિન્દુ પરિષદના જે આશીષભાઈ છે, એમની જોડે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ગોધરા શહેરના રેલવે અંડરબ્રિજ પર જે મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે એના માટે ગોધરા શહેરની જનતા સાથે આપણે વાત કરીશું, એ શું કહેવા માંગે છે?
આપણા ગોધરામાં આ રસ્તો, આ બ્રિજ બને હજુ 6 મહિના થયા છે. ખુદ મુખ્યમંત્રી સાહેબ નિરીક્ષણ કરીને ગયા હતા. ખાડાઓ અને ધૂળથી લોકો એટલા પરેશાન થઈ ગયા છે, એટલી બીમારીઓમાં સપડાઈ રહ્યા છે કે ના પૂછો ને વાત. તમે જોઈ રહ્યા છો કેટલી ધૂળ ઉડે છે, લોકોના નાક શ્વાસની તકલીફો કેટલી વધે, કેટલી કમરની તકલીફો વધે. પ્રશાસને આની સામે જોવું જોઈએ, વ્યવસ્થિત ભ્રષ્ટાચાર વગર સારું કામ કરીને આપવું જોઈએ કે લોકો વર્ષો વર્ષ યાદ રાખે.
મારી જોડે જોડાઈ રહ્યા છે આશીષભાઈ.
ગોધરા શહેરની આ જે બ્રિજ ઉપર ઊભા છીએ એ બ્રિજ હજુ 5થી 6 મહિના થયા ચાલુ છે, તેમ છતાં પહેલા જ વરસાદની અંદર આખો બ્રિજ ધોવાઈ ગયો હતો. પછીથી પ્રશાસને કોઈ પણ પ્રકારની કામગીરી આ બ્રિજ ઉપર રિપેર કરવાની નથી કરી. એ લોકોએ મસ્ત મોટા પથ્થર નાખ્યા હતા. તેમ છતાં પોલીસ તંત્ર દ્વારા આ બ્રિજને ફરીથી રિપેર કરવા માટે એમણે પોતે જેસીબી લગાવી અને પોલીસ તંત્રએ આની કામગીરી કરી છે. નગરપાલિકા સંપૂર્ણ રીતે નિષ્ફળ છે. નગરપાલિકા કૌભાંડો કરવામાંથી ઊંચી નથી આવતી. એમણે આ બ્રિજ બનાવ્યો છે. બ્રિજની તમે પરિસ્થિતિ જુઓ તો વર્ષો જૂનો બ્રિજ હોય એ રીતનો ખખડધજ છે. તેમ છતાં એમના પેટનું પાણી નથી હલતું અને ત્યારબાદ પોલીસ તંત્ર દ્વારા આના ઉપર કામગીરી કરાવે છે. આ બ્રિજને છોડી અને ગોધરાનો એક પણ માર્ગ એવો નથી કે જ્યાં એવું કહેવાય આપણાથી કે ભાઈ રોડ ઉપર ખાડા છે, ખાડામાં રોડ છે અને ખાડામાં આખું ગોધરા છે. લોકો ત્રાહિમામ છે અને લોકો આ ડસ્ટ આટલો બધો ઉડી રહ્યો છે. હવે ટૂંક સમયમાં નવરાત્રી આવવાની છે, તેમ છતાં પણ પ્રશાસન દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી.
તો ગોધરા શહેરની પબ્લિક જનતામાં એટલો આક્રોશ ફેલાઈ રહ્યો છે કે વારંવાર પ્રશાસનને રજૂઆત કરવા છતાં પ્રશાસનનું જોઈ રહ્યા છે, મસ્ત મોટા ખાડા અને ડમરીઓ ઉડી રહી છે રસ્તામાં. આવતી જતી જનતા પણ પરેશાન ત્રાહિમામ પુકારી ગઈ છે. આજથી પ્રશાસન ક્યારે જાગી થશે? ગોધરા, Maa News channel.
Maa News channel reporter Chaman Rajput, Godhra, Panchmahal.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.